સુરત SOG પોલીસે બોગસ ડોક્યુમેન્ટના આધારે બાંગ્લાદેશી આરોપીની ધરપકડ કરી. પોલીસે લાલગેટ પાલિયા ગ્રાઉન્ડ ઝૂંપડપટ્ટીમાંથી આરોપી યુસુફ સરદારની ધરપકડ કરી. પોલીસને આરોપીને પાસેથી બનાવટી ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તથા આધાર કાર્ડ મળી આવ્યું. આરોપી છેલ્લા 1.5 વર્ષથી સુરતમાં ગેરકાયદેસર રીતે રહેતો હતો. સુરત ગાંજાવાલા સાથે Samay Sandesh News, સુરત.
બાંગ્લાદેશી, પાકિસ્તાની જે ફોરેન નાગરિકો ભારતમાં રહેતા હોય છે એની સતત SOG દ્વારા તપાસ ચાલુ હોય છે. એ તપાસ જે અમારી ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન જ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક તમીમ યુસુફ સરદાર જે ફુલવડી ભરીમાતા રોડ પરથી મળી આવ્યું છે. એની પાસે તપાસ કરતાં એની પાસે બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે. તો આ બંને મળી આવતા એની પૂછપરછ કરતાં ખબર પડી કે તે બાંગ્લાદેશથી ની બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો. જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળ્યા છે. પુરાવા અત્યારે એની પાસેથી મળેલા છે, ક્યાંથી બનાવ્યા તપાસ ચાલુ છે, આગળ આપણને ખ્યાલ આવશે. એનું મૂળ નામ છે તમીમ યુસુફ સરદાર અને અહીંયા જે છે એ રાજેશ યુસુફ સરદારના નામથી રહેતો હતો.